વાવ-થરાદના સરહદી વિસ્તારમાં ખારી બનતી જમીનથી ખેડૂતો પરેશાન, જગતના તાત માટે તાત્કાલિક કાર્યવાહી જરૂરી. જોઈએ વિગતવાર. વાવ, સુઈગામ અને ધરણીધર તાલુકાના છેવાડાના ગામોમાં છેલ્લા કેટલાક વર્ષોથી કુદરતી આપદાઓને કારણે ખેતી માટે મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. વર્ષ 2015, 2017 અને હાલના 2025માં પડેલા અનરાધાર વરસાદે ધરતીની ઉપજ શક્તિ નષ્ટ કરી છે. અનેક ખેતરોમાં પાણી ભરાઈ રહેતા જમીન ખારી અને ક્ષારવાળી બની ગઈ છે. લોધરાણી, રાછેણા, અસારા, કુંડાળિયા અને રાધાનેસડા જેવા ગામોમાં આશરે 30% જેટલી જમીન હવે બંજર બની ગઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આ વિસ્તારના મોટાભાગના ખેડૂતો ખેતી અને પશુપાલન પર આધારિત છે, પરંતુ જમીન ઉપજાઉ ન રહેતા જીવન નિર્વાહનું સંકટ ઊભું થયું છે. સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું છે કે વર્ષોથી મહેનત કરીને તૈયાર કરેલી તેમની મૂડી મિલકત જમીન હવે ખારાશને કારણે બગડી રહી છે. જો કે આ સ્થિતિ ચાલુ રહેશે તો પશુપાલન પણ મુશ્કેલ બનશે અને સમગ્ર પંથકનું આર્થિક સમતુલન તૂટી જશે. ધરણીધર તાલુકાના લોદ્રાણી ગામના પ્રકૃતિ પ્રેમી શ્રવણભાઈ મણવરે સરકારને બે હાથ જોડીને વિનંતી કરી છે કે ખારી થતી જમીન બચાવવા તાત્કાલિક વૈજ્ઞાનિક અને આયોજનબદ્ધ ઉપાય હાથ ધરવામાં આવે. સાથે જ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને ખેડૂતોના બેલી એવા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પણ અપીલ કરવામાં આવી છે કે ખેડૂતોની હાલતને ધ્યાનમાં રાખી નીતિગત સહાય અને યોજના અમલમાં લાવવામાં આવે. ખેડૂતોની આ પીડા હવે આખા બનાસકાંઠા જિલ્લામાં ચર્ચાનો વિષય બની છે. લોકો એક જ માંગ કરી રહ્યા છે કે ક્ષારવાળી થતી ધરતી બચાવો, નહીતર ખેતી, પશુપાલન બંને ખત્મ થઈ જશે. અહેવાલ અરવિંદ બારોટ, bureau report, Central Bharat News.
વાત કરીએ સરહદી વિસ્તારની તો ધરણીધર તાલુકાના તેમજ વાવ તાલુકાના અને સુઈગામ તાલુકાના, આમ તો સમગ્ર પંથકના ગામોની, તો વર્ષ 2015, 17 અને ચાલુ વર્ષે 2025માં અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોની જમીન બધી બંજર બનતી જાય છે. બધી ક્ષારવાળી ખારી બની ગયેલ છે. લગભગ અંદાજે 30% જમીનો તો એકદમ ક્ષારવાળી બની ગઈ છે. તો મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે આ બંજર થતી જમીન સરકારશ્રી અને ખેડૂતો સહભાગી થઈ અને અટકાવે, આના માટેની મુહિમ ચલાવે અને જગત.